વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શ્રાવણીય જુગાર રમતા ઈસમોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મકરપુરા પોલીસ સ્ટેશન ટીમ. બાતમી હકીકત મળેલ કે મકરપુરા ડેપો પાછળ નારાયણનગરની અંદર આવેલ ભાથુજી મંદિરના ઓટલા ઉપર કેટલાક ઈસમો ભેગા મળી હાર જીતનો પત્તા પાનાનો જુગાર રમે છે વગેરે. બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરી કુલ પાંચ ઇસમોને પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા પકડી પાડેલ, જેમાં તેઓને અંગ ઝડતીના 12,800 તથા જમીન દાવના 1450 મળી 14,250 તથા પત્તા પાના કુલ મોબાઈલ નંગ 3 14,000 મળી કુલ મુદ્દામાલ 28,250ના મત્તાના મુદ્દામાલ સાથે પાંચ ઇસમોને પકડી પાડી અત્રેના મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુગારધારા મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રાજેશભાઈ બેચરભાઈ માછી, અજયકુમાર ભાઈલાલભાઈ માછી, અલ્પેશ રમણભાઈ માછી, રાહુલ કિશોરભાઈ તિવારી, ઇરફાન યુનુસભાઈ મિયાતર. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ગોહિલ તથા જીડી રાજપૂત તથા દિનેશભાઈ હીરાભાઈ, સંજયભાઈ સાહેબરાવ, જયરામભાઈ જીવણભાઈ, હરેન્દ્રસિંહ શિવસિંહ તથા ગિરીશભાઈ વેનાભાઈ, દિગ્વિજયસિંહ વનરાજસિંહ, ઇસ્માઇલ ખાન નવરંગ ખાન, ઘનશ્યામદાન ભેમદાન તથા અર્જુનસિંહ પ્રવીણસિંહ તથા કિરણકુમાર હરાજભાઈ વગેરે સ્ટાફના માણસો દ્વારા સારી કામગીરી કરેલ છે.